દર વર્ષે ચાર જૂને ઉજવવામાં આવતા આક્રમણનો ભોગ બનેલા નિર્દોષ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ એક મહત્વપૂર્ણ વૈશ્વિક ઉજવણી છે, જે વિશ્વભરમાં વિવિધ પ્રકારની હિંસા અને દુર્વ્યવહારથી પ્રભાવિત બાળકોની અપાર વેદનાને ઓળખવા અને તેને સંબોધવા માટે સમર્પિત છે. આ મહત્વપૂર્ણ દિવસની શરૂઆત ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો બ્યાસીના રોજ થઈ હતી, જ્યારે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ ઓગણીસો બ્યાસીના લેબનોન યુદ્ધ દરમિયાન ઇઝરાયેલના નિર્દોષ પેલેસ્ટિનિયન અને લેબનીઝ બાળકો પરના આક્રમણના દુઃખદ પ્રભાવથી ખૂબ જ પ્રભાવિત થઈને ચાર જૂનને આ ખાસ દિવસ તરીકે સ્થાપિત કર્યો હતો. જ્યારે તેનું પ્રારંભિક ધ્યાન સશસ્ત્ર સંઘર્ષમાં રહેલા બાળકો પર હતું, ત્યારથી તેનો વ્યાપ શારીરિક, માનસિક અને ભાવનાત્મક દુર્વ્યવહાર, શોષણ અને ઉપેક્ષા સહિત તમામ પ્રકારના આક્રમકતાનો ભોગ બનેલા બાળકોની સાર્વત્રિક દુર્દશાને આવરી લેવા માટે વિસ્તૃત થયો છે, જેમાં તેમના ભૌગોલિક સ્થાનને ધ્યાનમાં લીધા વિના. આ દિવસનો મુખ્ય હેતુ બહુપક્ષીય છે. તારક ચિહ્ન દુઃખનો સ્વીકાર. તે હિંસા બાળકો પર જે ગહન પીડા, આઘાત અને વિનાશક પરિણામો લાવે છે તેની સ્પષ્ટ યાદ અપાવે છે, જેમાં શારીરિક ઈજાઓ, માનસિક ઘા અને તેમના બાળપણની નિર્દોષતા ગુમાવવાનો સમાવેશ થાય છે. તારક ચિહ્ન બાળકોના અધિકારોનું સમર્થન. આ દિવસ બાળકોના અધિકારોના રક્ષણ માટે આંતરરાષ્ટ્રીય સમુદાયની અતૂટ પ્રતિબદ્ધતાને મજબૂત રીતે પુનઃપુષ્ટિ કરે છે, જેમ કે બાળ અધિકારોના સંમેલનમાં સમાવિષ્ટ છે. તારક ચિહ્ન જાગૃતિ ફેલાવવી. તે સશસ્ત્ર સંઘર્ષ અને બાળ દુર્વ્યવહારથી લઈને શોષણ અને ઓનલાઇન આક્રમકતા સુધી બાળકો દ્વારા સહન કરવામાં આવતી વિવિધ પ્રકારની હિંસા વિશે વૈશ્વિક જાગૃતિ લાવવા માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ તરીકે કાર્ય કરે છે. તારક ચિહ્ન કાર્યવાહી માટે હિમાયત. આ ઉજવણી સરકારો, સંગઠનો અને વ્યક્તિઓને બાળકો સામેના આક્રમકતાને રોકવા અને તેનો જવાબ આપવા માટે નક્કર પગલાં લેવાનું આહ્વાન કરે છે, જેમાં કાનૂની માળખાને મજબૂત બનાવવા, સહાયક સેવાઓ પૂરી પાડવા અને ગુનેગારો માટે જવાબદારી સુનિશ્ચિત કરવાનો સમાવેશ થાય છે. તારક ચિહ્ન શાંતિને પ્રોત્સાહન આપવું. આખરે, તેનો ઉદ્દેશ્ય એવી દુનિયાને પ્રોત્સાહન આપવાનો છે જ્યાં બાળકો ભય, હિંસા અને શોષણથી મુક્ત, સલામતી અને સુરક્ષામાં વિકાસ કરી શકે, શીખી શકે અને ખીલી શકે, તેમના વિકાસ માટે પોષણ વાતાવરણ બનાવવાની સામૂહિક જવાબદારી પર ભાર મૂકે છે. બાળકો સશસ્ત્ર સંઘર્ષો, બાળ દુર્વ્યવહાર અને ઉપેક્ષાના વિવિધ સ્વરૂપો અને શોષણથી અપ્રમાણસર રીતે પ્રભાવિત થઈ રહ્યા છે. આક્રમકતાનો ભોગ બનેલા નિર્દોષ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ એ એક શક્તિશાળી કાર્યકારી આહ્વાન છે, જે રક્ષણાત્મક પગલાંને મજબૂત બનાવવા, નિવારણ કાર્યક્રમોમાં રોકાણ કરવા, પીડિતોને વ્યાપક સમર્થન પૂરું પાડવા અને ગુનેગારોને જવાબદાર ઠેરવવા માટે સતત પ્રયાસો કરવા વિનંતી કરે છે, જેથી બધા બાળકો માટે સુરક્ષિત અને વધુ ન્યાયી ભવિષ્ય સુનિશ્ચિત થાય.
Please like, subscribe and comment to my channel. Hit to bell icon. Thank you for watching.